આમ રડતા રડતા બનાવી છે.
એમ વ્લોગ બનાવી નહીં, એમ કહું છું કે કેવી હસતા હસતા કેવી સ્માઈલ છે.
હસતા હસતા તો બોલીએ ને લે. જો આ છે ને, મેં કોડીનાર થી વાસણ લીધા છે. બધા કહેતા, બહુ કમેન્ટ આવી હતી કે આ બતાવજો ને, આની પ્રાઇસ કહેજો. આની પ્રાઇસ બહુ. આજ તો પથારા કર્યા સાંજે થાકી ગયા આમ બે કાં હાવ. ત્યાં તમારી રસોઈ ઘટે નહીં, આ મારો તો પોતાનો અનુભવ છે. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારના વાગ્યા છે 10:45 અને આજે છે જલારામ જયંતિ. તો બધાને જલારામ જયંતિની ખૂબ ખૂબ શુભકામના. જલારામ બાપા તમારી બધી મનોકામના પૂરી કરે. અને એવું કહેવાય કે રઘુવંશીઓની બીજી દિવાળી એટલે જલારામ જયંતિ, બરાબર ને? તો આજે તો બધા ગામમાં, ઘણા લોકો, ઘણા ગામમાં બે વાર હોય, બપોરે અને સાંજે બે ટાઈમ જમણવાર હોય, એટલે કે નાત હોય. અને ઘણી જગ્યાએ સાંજે જ ખાલી હોય છે. અમારે રાજકોટમાં અહીંયા એવી રીતે હોય છે કે ખીચડી, શાક, કઢી ને રોટલા ને ગુંદી ગાંઠિયા ને એ રીતનું હોય છે જમણવાર. અને સંભારો ને એ તો બધું હોય જ. અને મોરબી અમારે એવું હોય કે દાળ ભાત શાક, બટેટાનું શાક, તુરની દાળ ભાત, એક કઠોળનું શાક, અડદિયા ને મોહનથાળ અને પૂરી કે એવું કંઈ નથી હોતું. ગાંઠિયા હોય અને છાશ ને એ બધું હોય. એટલે બધા ગામમાં અલગ અલગ થતું હોય છે. અમારે કોડીનારે બે ટાઈમ જમણવાર થાય, એકવાર ખીચડી શાક ને એ બધું હોય, એકવાર બીજું હોય. તો એ રીતે હોય. તમારા ગામમાં શું થાય છે અને શું મેનુ હોય છે એની મને કમેન્ટ જ કરજો. ચલો આગળ વધીએ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જો બધાને જય જલારામ ને જલારામ જયંતિની બધાને હાર્દિક શુભેચ્છા.
પછી આપણે કાલે એક વાત કરવી હતી પણ નહોતી થઈ કે તમે હોમ ટૂરનો વિડીયો જે કર્યો હતો એમાં આપણે બહુ બધી કમેન્ટ્સ આવી હતી કે આવડું મોટું ઘર તમારું કોણ સાચવે, કેવી રીતે મેન્ટેન કરવું, કેવી રીતે સાફ કરવું, આવડું મોટું બનાવ્યું તો તમે કેમ અહીંયા આવતા રહ્યા અને બધું હતા બહુ બધા ક્વેશ્ચન. તો આજે આન્સર આપી દઈએ. પછી
અહીંયા તો એ માટે આવતા રહ્યા કેમ કે હું 15-18 વર્ષથી રાજકોટ આવી ગયો હતો, હું ભણવા આવ્યો હતો, સ્ટડી કરવા. પછી અહીંયા જ જોબ કરી, અહીંયા જ બિઝનેસ કર્યો, પછી અહીંયા જ સેટલ થઈ ગયો હવે.
હા, અને નવા સબસ્ક્રાઈબર એમ પણ પૂછતા હતા કે તમારા મમ્મી પપ્પાને કેમ, તમે લોકો એની સાથે કેમ નથી રહેતા? બહુ બધી વાર આ ક્વેશ્ચન આવે છે.
પણ એ લોકો ત્યાં પપ્પાનો બિઝનેસ ત્યાં છે તો એ ત્યાં છે. મારો બિઝનેસ અહીંયા, હું પહેલાં જોબ અહીંયા કરતો રાજકોટ, પછી મેં બિઝનેસ સ્ટાર્ટ અહીંયા જ કર્યો, એટલે અમે અહીંયા છે.
અને આવડું મોટું ઘર કઈ રીતે મેન્ટેન કરો છો?
મેન્ટેનનો જવાબ તો એમાં તારે જ દેવો પડશે, એમાં મને નહીં ખબર પડે.
એકચ્યુઅલમાં એવું છે, અમારે અહીંયા પહેલાં છે ને અમે 10થી 12 વ્યક્તિ રહેતા. અમારા બે ફેમિલી હતા, મારા કાકાજીનું ને એનું ફેમિલી, મમ્મી પપ્પા અને દીપક ને એ બધા, મારા દાદીજી દાદાજી, અમે બધા થઈને ટોટલ થઈને 12 વ્યક્તિ રહેતા નહીં. એટલે એ રીતનું મકાન બનાવેલું હતું 3 માળનું. પણ પછી બધાને જોબ માટે, ભણવા માટે બધા અહીંયા આવતા રહ્યા. અને જ્યારે બધા સાથે રહેતા ને ત્યારે અમારા ઘરે બે હેલ્પર આવતી, અને અત્યારે મમ્મી ટોટલી કામ કરાવી જ લે છે, કારણ કે હેલ્પર વગર તો આ પોસિબલ જ નથી. ને અમારા ઘરમાં છે ને કિચનનું કામ થોડુંક વધારે રહીએ. અમે બે જણા હોય તોય ભલે, 8-10 જણા હોય તોય ભલે, અમારે કિચનનું તો થોડુંક રીએ જ કામ. એટલે અને મહેમાન પણ હોય, અને પહેલાંના ટાઈમમાં તો બહુ આવતા મહેમાન, હવે તો થોડુંક ઓછું થઈ ગયું છે. એટલે બે હેલ્પર આવે છે, પ્લસમાં અમારે અહીંયા એવું છે કે જે દુકાનનો સ્ટાફ હોય ને એ પણ ઘણા બધા બહારના કામ કરી દે. તમારે બહારથી કાંઈ પણ લાવવું હોય, હોસ્પિટલનું કામ હોય, દવાનું કામ હોય, તો એ સ્ટાફ હોય ને એ બધું કરી દે નહીં?
બરાબર.
એટલે એ રીતનું છે. એટલે મમ્મીને એમ કંઈ વાંધો ન આવે, કારણ કે એમને પગનો દુખાવો છે એટલે એ રિલેટેડ બધા પૂછતા હતા કે એમને પગનો દુખાવો છે તો કઈ રીતે બધું કરે છે. તો આ રીતનું છે. અહીંયા સ્ટાફ પણ બધું કરે, હેલ્પર બે રાખેલા છે, એ પણ બધું સાચવી લે. બરાબર. તો હવે એટલે વાત આ કરી લીધી, કારણ કે અમે મોરબી જાશું, દીપક અહીંયા હશે, પછી બધાને એમ થાય કે કાલે વાત કરતા હતા તો કાલના વ્લોગમાં વાત ન થઈ, તો હજી કમેન્ટનો જવાબ નથી આવતો.
હવે એમ ન પૂછતા દીપક કેમ નથી દેખાતા.
હા, હવે 3 દિવસ દીપક નહીં દેખાયો. બરાબર ને? ચાલો.
ચાલો.
ચલો ઈયાબેન, ક્યાં પહોંચ્યું તમારું?
પ્રોજેક્ટમાં તો ઓલી બોટલ થઈ ગઈ છે. આ બોટલની હવે ખાલી પાઘડી બનાવવાની બાકી છે. પાઘડીમાં કલર કરવાનો છે.
ચશ્મા પહેરાવ્યા જાઓ ભાઈ, ભાઈ સાના કા.
હજી આમાં ડોટ્સ આવશે અને પાઘડીમાં ડાયમંડ્સ આવશે.
આંસી ઉઠે ઈ પેલા.
ફેન્સી ઉઠે પેલા.
નકર ડાયમંડ લાગી જાય. જય જલારામ. જી, જોરથી એકવાર બોલી દે.
જય જલારામ.
આજે શું છે ખબર તને? શું છે?
હેપી દિવાળી.
આજ આપણા માટે હેપી દિવાળી છે. આજે છે જલારામ જયંતિ. શું છે?
રામ જયંતિ.
તો હું બોલું ને એમ તારે બોલવાનું છે, ઓકે? જય જલારામ બાપા.
બાપા મોયા.
નહીં નહીં, જય જલારામ પેલા બોલ.
જય જય
બાપા.
મોયા.
બાપા, પેલા બાપા બોલ.
બાપા.
જય જલારામ.
જય જલારામ.
વીરપુરના, વીરપુરના બોલ.
દીતુમાં.
વાસી.
પાછી.
બાપા.
બાપા.
જય જલારામ.
જય જલારામ.
હવે બધાને જોરથી કહી દે, જય જલારામ.
જય
ઓકે, આજે આપણે નોબી જવું છે ને? ઓકે, ચલો ચલો. જલારામ બાપા માટે આપણે બનાવી રહ્યા છીએ ગોળ પાપડી. અહીંયા કિચનમાં આ રીતે જલારામ બાપા રાખેલા છે. આ ડાઘા જાતા નથી, પહેલાં જ કહી દઉં. અને બહુ જૂનો ફોટો છે મારી પાસે. અમે રેવા આવ્યા ને ત્યારે જ મૂકેલો છે, એટલે 6 વર્ષ થઈ ગયા છે, એટલે આ રીતનું બધું હવે ઉખડી ગયું છે. પણ છે ને એમ કહેવાય કે છે ને જલારામ બાપાનો ફોટો તમે કિચનમાં રાખો ને બહુ સારું, જો તમે માનતા હોય તો. બાકી તમે જે ભગવાનને માનતા હોય ને એનો અન્નપૂર્ણા માનો પણ રાખતા હોય બધા, તો તમારા કિચનમાં છે ને ભૈરા ભંડાર રહીએ અને કોઈ દિવસ મહેમાન આવે ને ત્યાં તમારી રસોઈ ઘટે નહીં. આ મારો તો પોતાનો અનુભવ છે. અને મને તો એક નિયમ જ છે કે કોઈ પણ આવવાનું હોય કે ન આવવાનું હોય, બને ત્યાં સુધી હું છે ને ભગવાનનું નામ એકવાર તો લઈ જ લઉં. બને તો આમ કન્ટિન્યુ ચાલુ રાખું, પણ મારા એનસીએ સાથે હોય ને એટલે ક્યારેક કન્ટિન્યુ ન રહીએ, પણ મોઢામાં નામ લેવાનું કે શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી રામ, જય જલારામ બાપા. ભગવાનનું ગમે તે નામ લઈને જ તમે, એટલે ઈ છે ને તમારું જમવાનું પ્રસાદી બની જાય. તો બસ, તો શેકાવા આવી, હવે ગોળ એડ કરી દઈએ.
ફુલાવું?
હે?
ઓલી બલૂન ફુલાવું?
હજી બલૂન ફૂલાવું એમ?
હા.
તું મને પૂછવા આવી છો?
હા, એટલે.
પણ એમ નહીં, હું એમ કહું છું, હાલો નથી ફૂલાવાના તો તું નહીં ફૂલાવ ને?
ના, હજી હું ફુલાવીશ.
તો શું કામ પૂછવાનો મતલબ જ નથી બેટા કોઈ.
લાવો, બલૂન ફુલાવું.
ઓકે. છે
ગ્રેપ્સ.
ગ્રેપ્સ?
હા.
ઓ my God.
આ ગ્રેપ્સ, આ બેન્ડો.
ઓકે.
આ બનાના, આ ગ્રેપ્સ.
ઓકે, તું ખાઈ ન જતી હો બેટા ભૂલથી. જો, બની ગઈ છે આપણી મસ્ત મજાની ગોળ પાપડી. થોડીક આ ડબ્બામાં ભરી લીધી છે. છે આપણી થાળી, વાલોર રીંગણાનું શાક, બટેટા નથી નાખ્યા, મને એકલું વાલોર રીંગણાનું ભાવે. શાક છે, સલાડ, કાચું મરચું, રોટલો, લસણની ચટણી ને છાશ. આજ ભાત કે એવું કાંઈ નથી બનાવ્યું, જાવું છે ને એટલે. વાગી ગયા છે 3:45 ને 5 જેવું થયું છે. હજી પ્લાન્ટ્સને પાણી પીવડાવવાનું બાકી છે. અહીંયા એટલો મેસ હતો ને એ બધો હિયાએ ઉપાડ્યો. અહીંયા હજી તો થોડોક બાકી છે, હમણાં ઉપાડ લઉં. ને કચરો વાળ્યો અને વળી પાછું પોતું કર્યું. કામ ઓલા બેન આવ્યા હતા આપણે ફ્લોર ક્લિનિંગમાં, એ ગયા એને 15-20 મિનિટમાં તો આપણા હોલ પાછો હતોય નહીં થઈ ગયો હતો નહીં.
10 મિનિટ નથી.
બહુ આજ તો પથારા કર્યા સાંજે, થાકી ગયા આમ બે કાં હાવ.
બહુ જ.
વેકેશન છે ને એટલે હાવ.
આના કરતા તો સ્કૂલે જતી હોય સારું કા?
તો એ આવીને કરે જ બેટા.
તો એ 11 વાગ્યા સુધી તો ઘર સારું લઈ ને.
એમ તો 11:30 સુધી.
હા, 11:30 સુધી.
હાલો, હવે તું કર નાખ ને, હું પ્લાન્ટ્સને પાણી પીવડાવી દઉં ને આટલો પથારો ઉપાડ લઉં, પછી ઇસ્ત્રીના કપડાનું એક કરી આવું, ત્યાં ડેડી આવી જશે. જો આ છે ને મેં કોડીનારથી વાસણ લીધા છે, તમને બધાને બતાવું. જો આ છે તવી, આપણે નોનસ્ટિક હોય ને, એ મેં લાસ્ટ 2-3 અઠવાડિયા પહેલાં દિવાળી ટાઈમે છે ને ભંગારમાં બધું કાઢી નાખ્યું હતું. તો જો આ વાસણ લીધા જ મેં કોડીનારથી લીધી છે આ તવી. એટલે આમાં કીધું મૂકવી છે ને તો એ પહેલાં બધાને બતાવી દઉં. આ છે આપણી ચાની પેન હોય ને, જે ડોયો કહીએ આપણે, એ છે. છે ને, આમાં એક ઘાટવાળો સરસ હતો. આપણે જે હાંડી શેપ આવે એ છે, પછી એક તપેલી શેપનું આવે ને એમાં આ રીતનું હેન્ડલ લગાડેલું એ પણ હતું. એ થોડોક હળવો લાગ્યો, એટલે આપણે ઘણીવાર ખાલી એમને મૂકીએ અથવા ઓછું દૂધ કે એવું હોય ને તો પછી આમ નીચે પડે છે, એટલે આ થોડોક વજનવાળો છે. અને આવી તો મારે જોતી જ હતી. હજી એક લોખંડની એ મગાવવાની દીપક ભેગી, એટલે બે રાખવી છે, કારણ કે પીઝામાં, પુડલામાં, પછી ઉત્તપમ ને એવું બનાવવું હોય બધાયમાં જ હોય. એટલે પછી આ વખતે વિડીયો શૂટિંગની છે ને અલગ જ રાખવી છે. અને એક હજી બીજી વસ્તુ બતાવું તમને. આ પણ રેડી થઈ ગયા છે, બરાબર? ભાઈસા અને ભાભીસા નહીં. આ છે ને મેં આપણે બધું શેકવું હોય ને, રીંગણા છે, ટમેટા છે, એના માટેની જાળી લીધી હતી. પણ મને તો આ વેસ્ટ ઓફ મની લાગ્યું. વિડીયોમાં ને એમાં એના માટે મારે તો જોતું હોય એટલે લેવું પડે. શેકાય છે એ સારું, પણ જો આ એક જ વાર રીંગણા શેકા છે ને ત્યાં જો આવું થઈ ગયું. આ સ્ટીલની આવે છે, એક બ્લેક આવે છે ને એ સાવ હળવી આવે છે, એ ભાઈ પાસે નહોતી, જે ચોરસ આવે છે ને એ. પણ એ કહે કે એના કરતાં આ લઈ જાઓ. તો જાળી તો આમ તો આવી જ હોય ને, આ ખાલી અહીંયા પટ્ટી સ્ટીલની આવે. તો આ મને છે ને બહુ, મને તો ન ગમ્યું, પણ મારે અમુક વસ્તુ લેવી પડતી હોય શોર્ટ્સ વિડીયો માટે, એટલે સોરી શોર્ટ વિડીયો માટે. એટલે બધા કહેતા, બહુ કમેન્ટ આવી હતી કે આ બતાવજો ને આની પ્રાઇસ કહેજો. આની પ્રાઇસ છે 200 રૂપિયા, આની પ્રાઇસ છે 700 રૂપિયા અને આની પ્રાઇસ છે 200 રૂપિયા, બરાબર? તો આ બે વસ્તુ કોડીનારથી લીધી છે, આ બે, અને આ અહીંયા રાજકોટથી લીધી છે. અને આ બંનેના નાઇટ ડ્રેસે લીધા છે ને અહીંયાથી, કોડીનારથી. આંસી, તાર સુવાનું જ નહોતું બેટા, હે?
મને આમ મારી યાર ઓલું રમતી હોય ને એવી રીતે, ઓલું હિન્દીમાં કહે ને એમ, આંખ મીચોની.
બસ અડાઈ
હું અંદર હતી ને સૂતી ને એટલી વારી સૂતી, બાકી ઉઠી ગઈ. હમણાં રોજ આવું કરે છે, સ્કૂલે નથી જતી ને એટલા.
નીકળી જશે, નીકળી જશે.
કેવી લાગી ગોળ પાપડી? કેવડો પીસ લીધો છે એના ઉપરથી ખબર પડી જવી જોઈએ.
બોલો.
ઓકે, તો હું પોઝ
તારા હાથની મને ગોળ પાપડી એટલી ભાવે, એટલી ભાવે.
એડિટ ન કરવો પડે એટલું જ બોલજો.
દોરીમાં સાચું બોલીએ તોય તને વાંધો.
જો ફોનની રિંગ આવી એટલે સાચું. સારું હાલો, બહુ શેકેલી હોય ને તો જ દીપકને ભાવે અમારા, અને પોચી રૂ જેવી.
નો શેકેલી હોય તોય ખાઈ જ લઉં છું.
ખાવી તો પડે જ, એમાં તો હાલે જ નહીં કઈ.
તો કંઈ બોલું નહીં, હું મૂંગા મોઢે ખાઈ લઉં.
તો મોટો પીસ ન લે, નાના નાના પીસ લઈને પૂરું કરે. ચલો, અમે જઈએ છીએ હવે મોરબી, બરાબર? તો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. તમને કેવો લાગ્યો ને બ્લોગ એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો.
કેવા હસતા હસતા બોલે છે તો.
હા, અહીંયા બ્લોગ બનાવીને ત્યારે આમ રડતા રડતા બનાવી છે.
એમ વ્લોગ બનાવી નહીં, એમ કહું છું કે કેવી હસતા હસતા આમ કેવી સ્માઈલ છે.
હસતા હસતા તો બોલીએ ને, લે.
હરખ કા મમ્મા?
હરખ તો હોય જ ને, 6 મહિને જતા હોય તો.
તું ક્યાં જઈશ?
હું મમ્મી ખાઉં છું.
તુંય મોરબી જાય છો?
હા.
કોની ત્યાં?
મમ્મી.
નાની?
હા.
માથું વીખી નાખ્યું પાછું.
પછી?
ત્યાં પીવાનું નથી.
હે?
ત્યાં પીવાનું નથી.
કાંઈ પીવાનું નથી.
કાંઈ પીવાનું નથી. હા, ત્યાં કાંઈ પીવાનું નથી. ચલો ઈયાબેન, આવજો.
આવજો.
ચલો, વહેલા વહેલા આવજો બધા પાછા.
હા, આવું જ પડશે ને, સ્કૂલ ચાલુ થઈ છે.
તમે કહેજો, તમે કહેતા હોય તો કાલ પરમદી પાછો તેડી જાઓ.
ના, હજી સોમવાર સુધી તો રોકાવા દ્યો.
નહીં?
ઈયાન પ્રોજેક્ટ છે એટલે આ વખતે 3 કે 4 જ દી છી.
ચાલો, એન્ડ કરી દે અહીંયા.
હાલો, હા, જય હિન્દ, જય ભારત. કેવો લાગ્યો ને બ્લોગ એ મને કહેજો. આવજો બધાય.